વડોદરાના ડેપોમાં ચાલતા બ્રધર્સ કલેક્શન નામની દુકાનમાં સંચાલકે સગીર બાળકને નોકરીએ રાખીને તેનું આર્થિક તથા માનસિક શોષણ કર્યું હોવા સામે આવતી ટીમે દરોડા પાડ્યા. વડોદરામાં પોતાના સ્વાર્થ માટે સગીર બાળકોને નોકરી પર રાખીને તેમનું બાળપણ છીનવતા એકમો સામે પોલીસનું એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ અસરકારક કામગીરી કરતું આવ્યું છે. તાજેતરમાં વડોદરાના ડેપોમાં ચાલતા બ્રધર્સ કલેક્શન નામની દુકાનમાં સંચાલકે સગીર બાળકને નોકરીએ રાખીને તેનું આર્થિક તથા માનસિક શોષણ કર્યું હોવાનું સામે આવતા ટીમે દરોડા પાડ્યા હતા. વડોદરાના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમને બાતમી મળી હતી કે મકરપુરા વિસ્તારમાં આવેલા એસટી ડેપોમાં કાર્યરત બ્રધર્સ કલેક્શન નામની દુકાનમાં નાના છોકરાઓ પાસે બાળમજૂરી કરાવવામાં આવી રહી છે અને સંચાલક દ્વારા સગીરનું આર્થિક અને માનસિક શોષણ કરવામાં આવી રહ્યું છે, જેના આધારે ટીમોએ સ્થળ પર દરોડા પાડ્યા હતા, જેમાં એક સત્તર વર્ષીય સગીર મળી આવ્યો હતો, જેને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા મુક્ત કરવામાં આવ્યો હતો. ઉપરોક્ત કાર્યવાહીમાં દુકાનના બેદરકાર સંચાલક યોગેશભાઈ જશવંતભાઈ રોહિત, રહેઠાણ પંચશીલનગર, માણેજાના વિરુદ્ધમાં મકરપુરા પોલીસ સ્ટેશનના જુને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અંતર્ગત ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને પોલીસે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ મુક્ત કરાયેલા બાળકોને તેના સગા સંબંધીઓને સોંપવામાં આવ્યો હતો.